સુરતના લાલ દરવાજા વિસ્તારમાં બાઇક સવાર પરિવારને ફોર વ્હીલ કાર ચાલકે અડફેટે લીધા હતા, જેમાં ગર્ભવતી પત્ની અને પતિ ઇજાગ્રસ્ત થયા હતા. જ્યારે તેમની સાથે રહેલી 3 વર્ષની બાળકીના હોઠમાં ઈજા થતા અંદર અને બહારના ભાગે ચાર ચાર ટાંકા લેવા પડ્યા હતા. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. બીજી તરફ આ મામલે અજાણ્યા કાર ચાલક વિરુદ્ધ મહિધરપુરા પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આ બનાવમાં મહિધરપુરા પોલીસની ટીમે 100થી વધુ લોકલ તથા કંટ્રોલ રૂમના સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા, જેના આધારે સુરતના અડાજણ વિસ્તારમાં રહેતા કાર ચાલક વરસાદ દિનેશકુમાર શાહને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
જી સાહેબ.
મહિધરપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં તારીખ 10/2/25ના રોજ રાત્રિના લાલ દરવાજા main road PM Suzuki showroom પાસે ટુ વ્હીલર બાઇકમાં પતિ પત્ની નાની બાળકી જઈ રહ્યા હતા. તે દરમિયાન પાછળથી ફોર વ્હીલ ગાડી ટક્કર મારી ભાગી ગઈ, જેથી મહિધરપુરા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી વધુ તપાસ પીએસઆઈ ગરાસિયાનાઓએ હાથ ધરેલ, જેમાં 100 કરતાં વધુ લોકલ તથા કંટ્રોલ રૂમના સીસીટીવી ચેક કરતા ગાડી ટાટા હેરિયર જણાઈ આવતા તેના નંબર પ્લેટ આધારે આરોપી હર્ષાદ દિનેશભાઈ શાહ નાઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરેલ છે.
આરોપી ક્યાંથી ક્યાં જતો હતો?
આરોપી તેના ઘરે એલપી સવાણી રોડથી જિલ્લાની બ્રિજ થઈ રેલવે સ્ટેશન તરફ તેની બહેનને મૂકવા જઈ રહેલ હતો.